આ ઘોડા કુટુંબમાં મારો બાપ રે મીઠડો, આ સાયડો છે મારો બાપનો રેલો. જગતની માલપા જેની આંગળી પકડીને મેં તમે ધરતી ઉપર જે પાપા પગલી માંડી હોય ને, એ પોતાના આંગણાની માલપાથી જયારે બાપની વિદાય થાય ને ત્યારે બાપની કિંમત સમજાય કે બાપ કોણ છે વાલા. બાકી નકર અત્યારે ઘણા ઘણા એવું કે પપ્પા તમને ન ખબર પડે, મમ્મી તમને ન ખબર પડે, એકચ્યુઅલી ના કવડે કાળી લાગણી કેવી છે. આ સંદર્ભ પણ સાહેબ પોતાના આંગણાની માલપા માવતર રહ્યા ને, એ તમે ચાર ધામની જાત્રાએ જાઓ તો મને કઈ વિરોધ નથી, તમે જાજો મારો બાપ. પણ મોટા મોટા વિદ્વાન સાધુ સંતો એવું કહે છે કે ચાર ધામની જાત્રા તમારા ઘરના આંગણે જ છે મારો બાબુ. પોતાના માવતર રહ્યા ને દિવસ ઉગન સાહેબ માવતરના પગે અડીને ખાલી પગે લાગી લ્યો, ચાર ધામની જાત્રા કરો બરોબર જ છે મારો બાબા. પણ જેથી એ આંગણાની માલપાથી કદાચ પોતાના બાપનું જેથી ગામતરું થાય ને તો એની કિંમત થાય કે બાપ કોણ હતો. અને ત્યારે કવિએ કીધું છે ને, આંગળી આ પકડી તી મારે બાપની રેલો, આગળી આ પકડી તી મારા બાપની રેલો, અમે ચાલ્યો હું તો ડગમગ ચાલ રે મીઠડો, આ સાયડો છે મારો બાપનો રેલો.
માતા તોરી મારા વીરા ખેતલા યખર નાગણી. અરે બોલે પિતા તમારા શંકર જેવા ને. પછી ઓલી યખર નાગણીએ અમારા યાપાતન નીલઠો. અરે બોલે મોકુલ નાગનો મારા ખેતલા પાડે. ખેતલો બાળા હોય તમારી એક નાની એવી ખીજડી અને એની અવળા હમણી હોય મારા વીરા. નાના નાના દીકરા અરે બોલો ખેતલ હિસવાઈ. ભલાઈ બાપા, જય બાપા. વીર રડતો આવે રે, આવે રે, આવે રે, વીર રડતો આવે રે. આ સોલંકી કુળ કે ચામુંડા અમારે ધીમો ધણી ચામુંડા હોય સોલંકીને માને બા.
એ ભલે મારી આજા તાજા મારા સોલંકીના કુળમાં મારી ચામુંડા રાખજે. અરે મારી આમાં ભલો મારે સોલંકીનું માવતર ચામુંડા ભલો. પણ સાહેબ, મોણપુરના પાદરની માલકા મારી જોગમાયા મારી સોલંકીની અડીખમ ચામુંડા બેઠી છે. અને સંજયભાઈ, હું તો કાયમી બોલું છું કે જેથી મારા માથે દુઃખ પડે ને, જેથી મારાની માથે દુઃખ પડે ને, તેથી સાહેબ ઘરના કહેવાય એવી વાત હોય તો કહેજો, પણ એને ન કહેવાય એવું હોય ને તો દુનિયા પાસે ખોટું બોલજો, બધાય મારા પાસે ખોટું બોલજો, પણ મારી સોલંકીની ચામુંડા પાસે ખોટું ન બોલતા. એ દુનિયા પાસે રોવી કરતા ચામુંડાના મઢે જઈને રોઈ લીધો ને ભાઈ. અને મારી ચામુંડા તો એમ કહે, મારી સોલંકીની વસ્તી હાથો આઈ નહીં, પણ જગતની માલકા કદાચ મારો સોલંકીનો સોરવો ગમે ના રહેતો હોય, એની માથે જો દુઃખનો વેળ આવે ને ખાલી લાંબી આંગળી કરીને એટલું જ કહેજો કે એ ભલો મારી આ નથી, મારા કાકા નથી, કુટુંબ નથી, મામા કે નથી મોહા દેવી પારકા ગામના સીમાડે રહું છું દેવી, એ મારું કોઈ નથી હો માં. અને કદાચ કોઈ મારી સોલંકીની વસ્તી તો ચામુંડા સુધી એટલો પોકાર કરે ને, એ ત્યાં તો મોહપુરના પાલકની માલકોથી મારી સોલંકીની ચામુંડા જાગે. અને એટલું કે એ સોલંકીની વસ્તી મુંદાશો નહીં બાપા. દુનિયા ક્ષેત્રે, મારા ક્ષેત્રે, પણ હું સોલંકીની ચામુંડા તમને કોઈ દાડો ક્ષેત્રું નહીં હો. સાહેબ, મારી ચામુંડા પાસે ખાલી એટલી અરજ કરો અને ભલે મને જો વિદેશ સુધી વગર લેવા આવવું નહીં ને, તેથી તો મોહપુરના પાદરમાં સોલંકીની ચામુંડા નો હોય.
ભલો મારી જોગમાયા. મારી જેઠા દાદાના વ્યવહારની દીવી, મારી સોલંકીના મોળા ભાગલે આવેલી, મારી જેઠા દાદાની મેલડી તને મારે બોલાવું. કોઈ મારા સોલંકીના વડવાએ અમારી તને ગુગળના ગાંઠીએ દેવી. મારી કદાચ આ મોણપુરની જગ્યાની માલપા કોઈ મારા સોલંકીના વડવાએ કદાચ ગૂગલના ગાંઠિયા તેલના તરસીએ તો મારી મેલડી તને હવન કર્યો હોય ને, તો એ હકનો હવન હરામ કરી જાતી નહીં મારી જેઠા દાદાની મેલડી. મારી આ સોલંકીની વાણીના બગીચાની માલપા આ મારી એક એક ફૂલડું ફરમાવા દેતી નહીં મારી મેલડી, મેલડી.